નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા જે ધોરણ 10 જુલાઈ 2024ની જે વિષય છે આપણો ગુજરાતી, જેની પ્રશ્ન બેંક 1 છે, જે તારીખ 25/7/2024ના રોજ લેવાયેલ છે, તો એનું સંપૂર્ણ સોલ્યુશનની ચર્ચા કરીશું. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો, કેમ કે આ આખી આખી સોલ્યુશનની પીડીએફ તમને ક્યાંથી મળશે એની પણ ચર્ચા કરીશું. અને મિત્રો, આમાંથી જ આપણા વર્ગ શિક્ષક છે એ 25 ગુણનું છે એ પેપર કાઢશે. તો આપણે ચર્ચા કરીએ અને ખાસ તમારે કેટલા ગુણ 25માંથી આવે છે એ અવશ્ય કોમેન્ટ કરજો. તો ચાલો વાત કરીએ પ્રશ્ન 1, એટલે કે અની વાત કરીએ, જોડકા જોડવાના છે. આ બાજુ આપણે સાહિત્ય કૃતિ આપી છે અને આ બાજુ આપણે સાહિત્યકાર આપેલું છે. તો સૌપ્રથમ આપણે જોઈએ તો પ્રથમ કૃતિ આપેલી છે ભાઈ વૈષ્ણવજન, તો એ કોની છે? તો કે કયા કવિની છે? તો કે નરસિંહ મહેતા, એટલે કે ડ આવશે જવાબ. ભૂલી ગયા પછી, તો એમાં શું આવશે મિત્રો? તો કે ભાઈ ઓપ્શન અ, એટલે કે રઘુવીર ચૌધરી. અને સિલવંત સાધુની, તો એમાં આવશે રચના કોની છે? તો કે બ, ગંગા સતીની છે. તો આ રીતના એમના જોડકા થશે. નેક્સ્ટ બીજું જોઈએ, ભૂલી ગયા પછી એટલે કે સાહિત્ય કૃતિ અને સાહિત્ય પ્રકાર જોવાનું છે. તો કે ભૂલી ગયા પછી, તો એમાં શું આવશે? તો કે સાહિત્ય પ્રકાર છે એકાંકી. પછી રેસનો ઘોડો, તો એમાં શું આવશે? તો કે ભાઈ એમાં આવશે નવલિકા. અને વૈષ્ણવજન, તો એ શું આવશે? પદ આવશે. તો આ રીતના એમના જોડકા થશે. તો ઘણા વિદ્યાર્થીઓ પ્રશ્ન છે કે સર અમારે આવી રીતના વિજ્ઞાનની છે પ્રશ્ન બેંક જોઈએ છે, આ સિવાય ગણિતમાં પણ અમારે વિડીયો જોઈતા હોય તો ક્યાંથી મળશે? તો મિત્રો, આ વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં આપણી એપ્લિકેશનની લિંક છે અથવા તો પ્લે સ્ટોર, જ્યાંથી તમે ગેમને ડાઉનલોડ કરો છો ત્યાં જઈને સર્ચ કરશો એટલે આવું નામ અને લોગો આવશે, એ તમારે ઇન્સ્ટોલ કરી દેવાની. પછી ઓપન કરશો એટલે આવું કંઈક પેજ આવશે. અહીંયા તમે તમારો જે મોબાઈલ નંબર, એટલે કે જે ઘરે તમારો ફોન રહેતો હોય એનો મોબાઈલ નંબર નાખીને સેન્ડ ઓટીપી કરશો એટલે આવું કંઈક પેજ આવશે. હવે અહીંયા ખાસ ધોરણ જે પેડ કોર્સ છે ત્યાં તમને ગણિત અને વિજ્ઞાનનો કલ્પેશ સર અને સાગર સરનો સંપૂર્ણ અભ્યાસક્રમનો છે કોર્સ તમને ત્યાંથી જોવા મળશે. જો આ રીતના ગણિત અને વિજ્ઞાનનો છે એ સંપૂર્ણ કોર્સ ત્યાંથી પણ જોવા મળશે. આ સિવાય જે આ પ્રશ્ન બેંક છે એનું સંપૂર્ણ સોલ્યુશન પણ ત્યાંથી તમને પીડીએફ મળી જશે. આ સિવાય તો કે ધોરણ 10ની વિજ્ઞાનનું શોર્ટકટ સાથેનું પાથવાઇઝ મટીરિયલ, આ સિવાય એસએસનું પણ પાથવાઇઝ મટીરિયલ શોર્ટકટ સાથેનું, આ સિવાય બીજું એક્સ્ટ્રા મટીરિયલ, તમામ મટીરિયલ મળશે. આ સિવાય બોર્ડની જે આઈએમપી પરીક્ષા બોર્ડ આવશે, બોર્ડની પરીક્ષા એ સમયે એના પેપરો, આઈએમપી પેપરો, એના ક્વેશ્ચન, આઈએમપી ક્વેશ્ચન છે, પ્રશ્નો છે, આ બધું જ તમને અહીંથી મળી જશે. અહીંયા એક્ઝામ પેપરમાં જે પ્રશ્ન બેંક છે એ પેપરો એને મૂકવામાં આવશે, પીડીએફ મૂકવામાં આવશે, એ મળી જશે. અહીં વિડીયોમાં જશો એટલે ધોરણ વાઇઝ લિસ્ટ ખુલશે, એમાં જે ધોરણમાં તમારે માહિતી જોઈતી હોય એની પર ક્લિક કરશો એટલે એના વિષય ખુલશે અને જે વિષયના વિડીયો જોવા હોય તમે બધા જ વિષયના વિડીયો ત્યાંથી તમે ફ્રીમાં જોઈ શકશો. ખાસ મિત્રો, તમારે ગણિત વિજ્ઞાનમાં હજી કોઈ ક્વેરી હોય તો એ પણ તમે ત્યાંથી જોઈ શકશો. તો ખાસ ચેનલમાં ન હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો અને તમારા મિત્રોને શેર કરો, જેથી કરીને એ લોકો પણ આ માહિતી મેળવી શકે. ચાલો પાત્ર જોઈએ ને આ બાજુ એની ઉક્તિ છે એ જોઈ લઈએ. તો કે નીના બહેન શું કે છે ભાઈ? તો કે અંકિતને એનું શૈશવ આપો. વિનુ કાકા, તો એમાં શું આવશે? હા બેટા ચાલ, બહુ મોડું થઈ ગયું. અને ત્રીજું છે વિરાટ બાબુ, તેમાં શું આવશે? તો કે એમાં આવશે most happy man in the universe. ચાલો બ જવાબ આવશે. નેક્સ્ટ જોડકું આપ્યું છે સાહિત્ય કૃતિ અને મૂળ સંગ્રહ છે. તો જોઈએ એમાં શું આપ્યું છે? તો કે પહેલું આપણે આપેલું છે રેસનો ઘોડો, તો એ કઈ સંગ્રહમાંથી લેવામાં આવેલું છે? તો એમાં આવશે બ, કોઈક વાર થાય કે. બીજું છે ભૂલી ગયા પછી, તો એમાં આવશે ત્રીજો પુરુષ. અને સિલવંત સાધુને, તો એમાં શું આવશે? તો કે ગંગા સતીની ભજન ગંગા. તો એટલે આ રીતના જવાબ એમના જોડકા થશે. તો આ જોડકા આપણે આપેલા હતા. નેક્સ્ટ આપણે ખાલી જગ્યા આપેલી છે. તો જોઈએ ગંગા સતીએ ખાલી જગ્યાને નજર સમક્ષ રાખીને ભજનો રચ્યા હતા. તો જવાબ આવશે પાનબાઈ. શિક્ષણ વિદ્યાર્થીને ખાલી જગ્યા માણસ બનાવે છે. તો શું આવશે? તો કે ઉમદા માણસ બનાવે છે. ગાંધીજીને નરસિંહ મહેતાનું ખાલી જગ્યા પદ અતિ પ્રિય હતું. તો કયું હતું? તો કે વૈષ્ણવ ભજન. નરસિંહ મહેતાના પ્રભાતિયા ખાલી જગ્યા છંદમાં રચાયા છે. તો ઝૂલણા છંદમાં રચાયા છે. અંકિતની પત્નીનું નામ ખાલી જગ્યા હતું. તો શું આવશે? નંદા. સિલવંત એટલે તો શું આવશે મિત્રો? તો કે ચારિત્રશીલ. ભૂલી ગયા પછી પાઠ ખાલી જગ્યા કૃતિમાંથી લેવામાં આવ્યો છે. તો જવાબ શું આવશે? ત્રીજો પુરુષ. આઠમો છે પ્રશ્ન, ગરોળીથી ડરનારી મનીષા હવે ખાલી જગ્યા સાથે લડી શકે છે. તો શું આવશે મિત્રો? તો એમાં આવશે મગર. ખાલી જગ્યાને જોઈને મનીષા ભાષણ કરતા અટકી ગઈ. તો જવાબ આવશે નરેનને. દસમો છે, ખાલી જગ્યા ફેલ થવાની સંજયનું મૃત્યુ થયું. તો જવાબ શું આવશે મિત્રો? તો કે કિડની. તો આ રીતના આપણે એમાં શું હતું? તો કે ભાઈ ખાલી જગ્યા હતી, એમાંથી કોઈ પણ ચાર આપણે પૂછવાના હતા. નેક્સ્ટ આપણે આપેલું છે નીચેનામાં પ્રશ્નોના એક એક વાક્યમાં જવાબ આપવાનો છે, કોઈ પણ ચાર. તો કોઈ પણ પ્રકારનું નુકસાન કરો તો તમારા ઘરમાં તમને સૌથી વધુ કોણ ટોકે છે? તો એ મિત્રો તમારે જાતે લખવાનો રહેશે, કેમ કે દરેક વિદ્યાર્થીને અલગ અલગ વ્યક્તિઓ છે એ ટોકતા હોય છે વધારે. એટલે આમાં તમે તમારા મમ્મી હોય, બહેન હોય, ભાઈ, મોટા ભાઈ હોય, પપ્પા હોય, તો આના આધારે તમે જાતે લખી શકો. તમારો મિત્ર પરીક્ષામાં ઉત્તીર્ણ થયો છે તો તમે એને ભેટમાં શું આપશો? તો તમે તમારી રીતના પણ ભેટ આપી શકો છો. રેડી? હા, તમારો કેટલો ક્લોઝ ફ્રેન્ડ છે, આપણે કહીએ ને પાક્કો ભાઈબંધ, તો એના આધારે તમે ભેટ આપી શકો. કોઈ પેન આપે, કોઈ પેન્સિલ આપે, કોઈ રબર આપે. હા, ઘણા તો એની પાસેથી શું કરતા હોય છે, લેતા હોય છે, પાર્ટી લેતા હોય ને. હા, એટલે એ રીતના છે, તમારી જાતે તમે આમાં આપી શકો છો. નેક્સ્ટ ત્રીજો પ્રશ્ન છે, શિક્ષણનો પાયો સિદ્ધાંત, શિક્ષણનો પાયાનો સિદ્ધાંત કયો છે? તો જવાબ આવશે તો કે બાળક ઉમદા માણસ બને. મેન તો એનો સિદ્ધાંત શું છે? તો કે જે બાળક છે એ ઉમદા માણસ બને.
ચાલો, ઘડપણમાં માતા પિતાને કોનો સહકારની વધુ અપેક્ષા હોય છે? તો પોતાના સંતાનોની છે અપેક્ષા હોય છે. ચાલો, નરેને કઈ તાલીમ મેળવી હતી? તો કે વન રક્ષકની છે તાલીમ મેળવી હતી. નેક્સ્ટ, રીછ માણસને જોઈને પોતાનો બચાવ માટે શું કરે છે? તો એનો જવાબ આવશે જનૂનથી પ્રતિકાર કરે છે. જનૂનથી પ્રતિકાર કરે છે. સાતમો સવાલ છે, મનીષાના પિતાને ખરો આનંદ કઈ વાતનો હતો? તો કે પોતે ખોટા પડ્યા એ વાતનો આનંદ, પોતે ખોટા પડ્યા એ વાતનો એને અનેરો આનંદ હતો. આઠમો સવાલ છે, મનીષા દેસાઈએ કયા મુદ્દા પર ભાષણ આપેલું? તો કે નાજુક વ્યક્તિ ખડતલને નિર્ભય થઈ શકે છે. નાજુક વ્યક્તિ ખડતલ અને નિર્ભય થઈ શકે છે. ચાલો, નીચેનામાંથી કયું પદ કવિત્રી ગંગાસતીનું નથી? તો કે અખિલ બ્રહ્માંડમાં, બાકીના ત્રણેય છે. કોની વૃત્તિ સદાય નિર્મળ હોય છે? તો કે શીલવંત સાધુની વૃત્તિ છે સદાય નિર્મળ હોય છે. નેક્સ્ટ પ્રશ્ન છે કે ભાઈ શીલવંત સાધુને કૃતિમાં સૌરાષ્ટ્રના પ્રાદેશિક ખાસિયત દર્શાવતો કયો શબ્દ પ્રયોજાય છે? તો કે ભાઈ અહીં વચન અને સંગતના બહુવચન, વચનું અને સંગતું વપરાયા છે. કયા કયા? તો કે વચનું અને સંગતું, આ બે શબ્દો છે એ વપરાયેલા છે. વૈષ્ણવજન કાવ્યના કવિએ નકાર સૂચવવા કયા શબ્દનો ઉપયોગ કર્યો છે? વણ અને રહિત. ચાલો, નરસિંહ મહેતા કોને ધન્ય ગણે છે? તો કે વૈષ્ણવજનની માતાને. કોના દર્શન કરવાથી 71 પેઢી તરી જાય છે? તો કે વૈષ્ણવજન. કવિ નરસિંહ મહેતાને કયું બિરુદ મળેલું છે? તો કે આદિ કવિ. તો આ આપણા બધા હતા કેવા મિત્રો? તો કે એક એક ગુણના પ્રશ્નો હતા. નેક્સ્ટ છે વિભાગ બી ની, તો એના 3-4 વાક્યમાં જવાબ આપવાના છે, એની ચર્ચા આપણે આગળ કરીએ, ક્યાંથી એના સંપૂર્ણ જવાબ મળશે. નેક્સ્ટ આપણે 10-12 વાક્યમાં જવાબ આપવાના છે, એની પણ ચર્ચા કરીએ. આગળના પ્રશ્નની વાત કરીએ વિભાગ સી, કે જે આપણો વ્યાકરણ વિભાગ છે, તો આઈએમપી પ્રશ્નો છે એટલે ખાસ ધ્યાન રાખીશું. તો આપણે પૂછેલો છે પ્રશ્ન એક કે ધ્વનિ ઘટકો છૂટા પાડો. તો પેલું આપેલું છે સૂર્યાસ્ત, તો એમાં આવશે મિત્રો સ વત્તા ઉ વત્તા ર વત્તા ય વત્તા આ વત્તા સ વત્તા ત વત્તા અ, સૂર્યાસ્ત. રેડી? પછી બીજો પ્રશ્ન છે પ્રફુલ્લિત, તો એમાં આવશે પ વત્તા ર વત્તા અ વત્તા ફ વત્તા ઉ વત્તા લ વત્તા લ વત્તા ઈ અને વત્તા ત. નિર્વર્યા, નિવર્યા, તો શું આવશે? ન વત્તા ઈ, હસ્વ આવશે. પછી વ વત્તા આ વત્તા ર વત્તા ય વત્તા આ રીતના આવશે. નૈસર્ગિક, તેમાં આવશે ન વત્તા ઐ વત્તા સ વત્તા અ વત્તા ર વત્તા ગ વત્તા ઈ વત્તા ક, તો આ રીતના આવશે. નેક્સ્ટ આપણે અભિમાન, તો કે અ વત્તા ભ વત્તા ઈ વત્તા મ વત્તા આ વત્તા ન, તો આ રીતના એમના છે એ ધ્વનિ ઘટકો છૂટા પડશે. નેક્સ્ટ સૂચના પ્રમાણે કરવાનું છે. તો નીચેનામાંથી કઈ જોડણી ખોટી છે? તો જવાબ આવશે ઓપ્શન ક, મનીષા. સાચી જોડણી શોધીને લખો, તેમાં આવશે અનુકૂળ, પહેલું નો હસ્વ અને ક દીર્ઘ. સાચી જોડણી સમૂહ, તો આમાં આવશે બ, ભલું બુરું બુદ્ધિ. નીચેનામાંથી કઈ જોડણી ખોટી નથી? તો સ્ફૂર્તિ. નેક્સ્ટ પાંચમો જોઈએ, નીચેનામાંથી કઈ જોડણી સાચી નથી? તો તબિયત. નીચેનામાં સંધિ વિગ્રહ છોડો, તો પ્રશ્નાર્થ, તેમાં સાચો જવાબ આવશે પ્રશ્ન વત્તા અર્થ. રામાયણ, તો રામ વત્તા અયન. નિરોગી, તો નિ વત્તા રોગી. સજ્જન, તો એમાં જવાબ આવશે સત વત્તા જન. અને પરમાર્થ, તો પરમ વત્તા અર્થ, એનો જવાબ આવશે. નેક્સ્ટ આપણો છે વિભાગ ડી, અહેવાલ લેખન. તો મિત્રો એની ચર્ચા, એટલે કે જે આપણે આમાં મિત્રો આ પેપરમાં આપણે હેતુલક્ષી પ્રશ્નો છે એની ચર્ચા કરી. આવી રીતના મિત્રો આપણે સંપૂર્ણ ફરીથી સોલ્યુશન બીજું મૂકીશું, જેમાં દરેક પ્રશ્નો છે, મોટા પ્રશ્ન 2 ગુણના 3 ગુણના છે એ બધા પ્રશ્નો, અને આ સિવાય વિચાર વિસ્તારનું સંપૂર્ણ સોલ્યુશનનું પણ તમને મળી જશે. તો એ પણ વિડીયો આવશે, એટલે ખાસ ચેનલ નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ રાખજો. અને આ સિવાય જો તમારે આખી આખી પીડીએફ જોઈતી હોય તો મિત્રો તમને જેમ કીધું એમ પેઇડ કોર્સમાં જઈને તમે આ જે પ્રશ્ન બેંક છે એનું સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ ત્યાંથી તમે મેળવી શકશો. ગણિત, આ સોરી ગુજરાતી અને વિજ્ઞાન વિષયની. આ સિવાય જો હજી ગણિત વિજ્ઞાનનો કોર્સ તમારે જોવાનો બાકી હોય તો સંપૂર્ણ અભ્યાસક્રમ મુજબ તમે આ છે એ સરળ સમજૂતી સાથેનો છે જોઈ શકશો, અને બાકીનો તમામ મટીરિયલ છે તમે ત્યાંથી મેળવી શકશો. તો ખાસ તમારા મિત્રોને, સગા સંબંધીને જાણ કરો, જેથી કરીને એ લોકો પણ આ માહિતી મેળવી શકે. તો આ વિડીયોમાં આપણે અહીં સુધી રાખીએ. Thank you. જય હિન્દ, જય ભારત, અસ્તુ.